હાલો, અમે અત્યારે આવ્યા છીએ સલડી આઇસક્રીમ ખાવા માટે. અહીંનું બહુ આઈસ્ક્રીમ વખણાય એટલે બધા આટલા જ ચાર જ આવ્યા છે છોકરાઓને. એટલે મમ્મી પપ્પા ઘરે છે અને મોટા બાની લોકો પરબ ગયા છે, એમ જાવું તું ન્યા એટલે. અહીં બતાવો, મોઢું બતાવો.
વીરુ, આમ જો.
હાજરી આપો, હાલો.
આમ જો.
ઇધર દેખ. હા, આઈસ્ક્રીમ ખાવા આવ્યો?
હું તો રમવા આવ્યો, બહાર કાઢ્યો ગામમાં.
ઓય, ઇધર દેખ બચ્ચું, ઇધર દેખ. હરખું કરો ફ્રોક, ઊભી કરો એટલે હરખું થઈ જાય. બસ. એ બચ્ચું, ઇધર દેખ. આટલી જાતના આઈસ્ક્રીમ છે અલગ અલગ. મારે તો ખાવાની ઈચ્છા ઓછી છે, ચાખી લઈશ. મારો અવાજ નથી સારો થતો રોજ રોજ આઈસ્ક્રીમ ખાઈને. આ બધા આઈસ્ક્રીમના કારીગર છે, આપણે ખાલી જોવાનું છે. ચપડો.
ચપડો આને હવે લઈ આવી.
ચપડો, હા, લઈ આવો, ચાલો. આ ઓલો આપણે ખબર વાસણ ઉટકવાનું વાટકો હોય ને એવું લાગે. હા, નાળિયેર આ
સ્પેશિયલ.
કેવો સ્પેશિયલ? સ્વીસ.
શિવ.
શિવ. હું તો સ્વિટ્ઝરલેન્ડ સ્વિસ સ્પેશિયલ.
કાજુ કતરી.
કાજુ કતરી કેવું છે? મસ્ત. હાલો તો ચાખી લઈએ અમે. જોરદાર છે.
તો લેને થોડો કઈ.
એક જ ચમચી ખાવું તું, મેં ચાર ચમચી ખાધું.
નથી ખાવું કે?
ઉધરસ ને શરદી ને એવું બધું સારું નથી ખાધું.
થઈ જાય ઈ ખાવાનું.
કેટલું ખાધું પણ હદ બહારનું. રોજ રોજ ખાઈ છે રોજ.
એટલે સારું થઈ જાય.
રાજભોગ છે ને એનો વિડીયો લેવાનો રહી ગયો ને તે પાછો મંગાવ્યો ને હવે એ અધૂરો થઈ ગયો. પછી યાદ આવ્યો ને કે હજી મંગાવી લઈએ, વિડીયો લઈ લે. આટલા ખાધા છે અને હજી હારે પાર્સલ લીધો છે કિલો ઓલો લીલો નાળિયેર. રાજભોગ મસ્ત છે, મને તો ભાવ્યો.
નારિયેળ બેસ્ટ.
નાળિયેર બેસ્ટ હતો પણ આય મને તો ભાવ્યો. એક ગોઠણીયા ભરાય ને એક કમાન્ડો જેમ ધોયડા કરે.
ક્યાં ગયો તો મારો દીકરો?
આઈસ્ક્રીમ ખાવા કે.
તું આમ જો તો.
મોઢા જોયા ખાલી, ઓલા બધાએ ખાધું, અમને ન આપ્યું કે.
વીરો ક્યાં ગયો?
વીર શાસ્ત્ર બધે.
જોતી છે.
હકાવો તો મમ્મી એને એમ સીધા હકાવતા હતા એમ.
હાલો હાલો ટાટા કરો.
આ નવું શીખી છે જો, એક હાથથી. સિદ્ધાર્થના હાથે મસ્ત હાલતી હતી એકલા આમાં.
હું ગાડી ટુ વ્હીલર
હાલ આમ લ્યો, એના હાથથી જ હાલે છે, બીજા કોઈથી નથી હાલતી. જો એકલી એકલી. હાલો હવે આ એક નવું માઇલસ્ટોન આવ્યો છે બેનનો. ઓહો ઓહો, થાકી ગયા કે બસ એટલું જ.
હાલો હાલો હાલો.
ઉડાવવાનું છે ને પૂછી જઈ આવું.
એ આ તો જો કેવી એકલી એકલી થોડે જ જો તું.
એ સાઉન્ડમાં આવે નહીં હો. હે, વિડીયોના સાઉન્ડમાં આવે નહીં.
હું ને વેદા ધાબા પર આવ્યા છીએ. અહીંથી પાછળથી ખોડિયારના દર્શન થાય અને આપણે અહીંયા આંટા મારવાના અધિક. સામે ડુંગરે મોરલા બોલે છે, મસ્ત મસ્ત. હે સામે હાકપુર ડુંગરો. પછી બહુ ટ્રાફિક છે ત્યાં. હમણાં મહેમાન આવ્યા હતા ને, તો કે બહુ ગાડીઓ છે, પાર્કિંગની જગ્યા નથી. ને સામે ઉપર મોરલા બોલે છે. એ રહ્યા દેખાતા, ઓ ના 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 દેખાય છે. હેલો, હું ને વેદા પાદર આવ્યા છે. ગૌરાંગભાઈ છે, ભરત કાકા છે, ભરત કાકા ફેમિલી છે, પાછો માસી છે. વેદા મારે પહેલા પાદર આવી ગઈ, પેલા આવી આગળ આવી ને ત્યારે.
હે, હા, એ ઓલી વખતે આવી.
એટલે તો એને લાવ્યો, રસ્તો બતાવે ને, આપણે શું ખબર હોય.
આ પ્લોટિંગ પાડવાનું છે.
હા, ઝાલાવાડિયા ડેવલપર્સ.
આ બંગલા બનાવે બે અશોક બાપાને મુક્તામાન.
હા, ઓલા.
ચકલો ક્યાં બેઠો, ક્યાં બેઠો ચકલો? હે હા
હા, હમણાં હમણાં મમ્મા ખાઈ લે તારા.
હા. ચાલો, અમે લોકો સુરત જવા માટે નીકળી ગયા છીએ, તો અત્યારે પહોંચી ગયા છીએ ગેલપ્સ. અમારે શું કહેવાય, સિદ્ધાર્થને અમાર ને અમારા દિયરની અને મમ્મી પપ્પાની લોકો પછી આવવાના છે. જોજો રિંકુ, આ હાળ મારી પાછળ પાછળ આવે છે. હા, ગાડીમાં બે એમ તો ઉતાર્યા હતા, હેરાન નથી કરતા એટલે વાંધો નથી આવતો. જો ટોપો પહેરે, પવન બહુ છે પણ હાળો ટોપો પહેરાવી દીધો. બાન ફોન આવી ગયો છે. જો બાન ફોન આવી ગયો છે.
કાનની હેઠે. હાલ, કેમેરો સાફ કરવો પડે એમ છે.
બટેકા પૌવા ખાવા હોય તો હાલો.
ઓહો, હવે ચોખ્ખું આવ્યું.
કેમ હું
કેમેરો સાફ કરવો પડે એમ હતો. હાલો, હવે અહીંયા ઇસ્કોન ગાંઠિયા છે, ગાંઠિયા ખાઈ લઈ, ફાફડા ખાઈ લઈ, થોડાક ચા પી લઈ, એટલે મજા આવી જાય. દાદા આવી ગયા છો.
હાલો ગાંઠિયા ખાવા.
ઇસ્કોન.
દાદાને કેટલા વાગ્યા છે? 6:45 છે. આમ જો બંગાહા ખાય છે તમારી વેદા. બા બા કરતી હતી ગાડીમાં. મમ્મી ગાડીમાં બા બા કરતી હતી. હા, નહીં, દાદા દાદા નહોતી કરતી, બા બા કરતી હતી. ચાલો, ત્યારે ગરમા ગરમ ફાફડા આવી ગયા છે લેકર. છોકરાઓને નથી ખાવાના, અમારે જ ખાવાના છે. ખાઈ લઈએ. હા દીકો, બે જણ બિચારા જોવે છે.
જોવે.
નેક્સ્ટ ટાઈમ આવશો ને ત્યારે ખાવા લાયક થઈ ગયા છે. પણ બંગા ખાઈ બેન.
કેવડું
ગાંઠિયા ખાઈ લીધા, આની આની પૌવા ખાય છે.
ખાઈ લીધા,
એ તેનો ફોન છે.
કાઢી નાખે છે. પકડ. હા હા, લે લે, હમણાં લે હો.
અહીંયા જો છોકરાઓ હવે પોગવા આવ્યા છે.
નિલેશભાઈ.
સીધા લઈ લીધું હતું વડોદરા એક્સપ્રેસથી, પણ ટ્રાફિક અત્યારે થોડીક થઈ છે.
ટ્રાફિક
છોકરાઓ હુઈ ગયા હતા વચ્ચે પાછા,
બધાને બપોરે ખાવા.
હલો, જય સ્વામિનારાયણ ભગત.
હેરાન નથી કર્યા. કા વીરુ? આ જો ફોન આવે ને એટલે તરત બડબડ કરે.
ના ના, મને ખબર નહોતી. ફોન આવી ગયો અત્યારે, મેં હાથમાં લીધો અત્યારે ખબર પડી.
વીરુડી કેટલી દાંત કાઢે છે.
ના, રસ્તામાં જવું અહીંયા.
અહીંયા એક જમવા માટે હોલ્ટ લીધો છે. બસ સુરતથી બહુ નજીક જ છે. કીધું જમીન જાય એટલે ઘરે ઉપાધિ નહીં. ને છોકરાઓનું કહી દીધું છે ભાભી, એને દાળ બનાવી રાખશે તો જઈને તરત ખાવાનું જ રહી. અહીંયા જો હવે આવી ગયા હોટલ ગિરનારમાં ફૂલ ડીશ ખાવા. એક અહીંયા વળ ખાય છે, એક ન્યા વળ ખાય છે. હા, ઓર્ડર કરી દીધો છે. શું કર્યું?
શું કર્યું? કાજુ તવા, ભીંડીમાં પૌવા, ચપાટી, છાસ, નાગલી પાપડ.
કાજુ તવા, બીજું
પાપડ કેવા? નાગલી પાપડ.
નાગલી પાપડ નાસિકમાં જ મળે એવું કંઈક છે.
ના, એ આદિવાસી સમાજ છે ને ડાંગ.
હા, ત્યાં મળે છે.
વાસણી.
તો મંગાવવાના છે આપણે, મારે મંગાવવાના છે વેદા માટે.
નિશિત ને લઈને આવ્યા તો મજા આવી ગઈ. પણ એ ન્યા જ મળે.
તો નિશિતને કઈ મંગાવી દો ને.
તો નિશિત ને એના પપ્પાની ગયા તા ફરવા, ત્યાં લઈને આવ્યા.
છે કેવું હતું ને.
એ બીજી મારી જ દે.
ચાલ, આવી ગયું છે ભીંડી મસાલા, તવા, કાજુ, આ પાપડ નાગલીનું. અહીંયા મારે વેદાબેને લાડવી આપી દીધી. દેવા જ મીનાસ બધા. ભૂખ લાગી છે બહુ ખતરનાક. છાશની વાટે નથી રહ્યા. આવી ગઈ છાશ.
દે ની સાથ.
એ કાના, દડ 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 દડ.
દડા દડા દડા, ઇધર આ, ઇધર આ. દડા દડા દડ, ડુંગર ઉપર આગ લાગી. દડા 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 દડા, છોકરા દડો.